નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે મહાશિવરાત્રીનો મહાપર્વ છે, ત્યારે Vadodara શહેરની પૂર્વ સંધ્યા આપ જોઈ શકો છો. Vadodara શહેરના રાજમાર્ગો જે છે એ રોશનીથી ઝળહળી ઉઠ્યા છે, કારણ કે આવતીકાલે મહાશિવરાત્રી, શિવ જે દેવાથી દેવ મહાદેવને રીઝવવાના પ્રયત્ન તમામ શિવાલયોમાં થશે, ત્યારે મંદિરોને પણ સજાવવામાં આવ્યા છે. ખાસ કરીને મહાદેવના મંદિરોની વાત કરવામાં આવે તો મહાદેવના મંદિરોમાં પણ આ જે મંદિરો છે એ રોશનીથી ઝળહળી ઉઠ્યા છે. આ આવતીકાલે શિવરાત્રીનો મહાપર્વ છે. ખાસ આ મહત્વ એટલે હોય છે મહાશિવરાત્રીનું કે આ દિવસે માતા પાર્વતીએ કંદમૂળ ખાઈને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી હતી, તેને લીધે જ આ મહાશિવરાત્રીનો મહાપર્વ ઉજવવામાં આવે છે. ત્યારે મહાશિવરાત્રીનો આ પર્વ છે ત્યારે Vadodara શહેરની આ કહેવાય છે કે પૂર્વ સંધ્યા આ જોઈ શકો છો. ઠેર ઠેર રાવપુરા રોડથી લઈને કહેવાય છે કે જ્યાંથી શિવજી કી સવારીની શરૂઆત થવાની છે, રણમુક્તેશ્વરથી લઈને Vadodara શહેરના જે કૈલાશપુરી ધામ આવેલું છે તે રોડ સુધી આ રોશનીથી સજાવવામાં આવ્યું છે. એટલે મહાશિવરાત્રીનો મહાપર્વ છે અને ખાસ કરીને જ્યારે આવતીકાલે મહાશિવરાત્રીને લઈને સવારથી જ જે શિવાલયો છે મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠવાનું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો Vadodara શહેરનો નજારો છે, એ નજારો એ રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. ઠેર ઠેર લાઇટિંગો લગાવવામાં આવી છે. આ રાવપુરા વિસ્તારના દ્રશ્યો આપ જોઈ શકો છો. તમામ રસ્તાઓ પર સિરીઝો લગાવવામાં આવી છે અને બેનરો પણ લગાવવામાં આવે છે. આવતીકાલે મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે અમારા તમામ જે સ્પાર્કના દર્શકો છે તેને આ નજારો બતાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કલેક્ટર કચેરીથી લઈ જે પ્રમાણે હવે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રાવપુરા ચાર રસ્તાથી આગળ વધી અને સુરસાગર તરફ, જે Vadodara શહેરનું મધ્યમાં આવેલું સુરસાગર છે, ત્યાં જઈ રહી છે. શિવજી કી સવારી જેવું ગઢ ગણાય છે એવું અમદાવાદ પોળ કે યોગેશભાઈ પટેલ જેના આદ્ય સ્થાપક શિવજી કી સવારીના હવે અમદાવાદી પોળનો વિસ્તાર છે કે જ્યાં તમામ જગ્યાઓ પર લાઇટિંગ લગાવવામાં આવી છે.
તમામ આ દ્રશ્યો હવે સુસાગર પાસેના દ્રશ્યો છે. તમામ દ્રશ્યો આપ જોઈ શકો છો. લોકો પકડ.
જે રીતે વાત કરવામાં આવે તો ખાસ આવતીકાલે જ્યારે શિવરાત્રીનો મહાપર્વ છે અને મહાપર્વ નિમિત્તે Vadodara શહેર સંસ્કારી નગરીમાં શિવજી કી સવારીનું આયોજન થનાર છે, તેના ભાગરૂપે જ આપ જોઈ શકો છો આ સુરસાગર જે Vadodara શહેરની મધ્યમાં આવેલું છે તેને અહીંયા તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ સુરસાગર તળાવ ખાતે પણ કહેવાય છે કે જે લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. આવતીકાલે શક્ય હશે તો રાજ્યના મુખ્યમંત્રી સહિત અને ગૃહ રાજ્યપ્રધાન હર્ષભાઈ સંઘવી તેઓ પણ અહીં પધારવાના છે અને મહાઆરતીમાં તેઓ ભાગ લઈ શકે છે. તેના રૂપે જ આપ જોઈ શકો છો પોલીસનો બંદોબસ્ત હોય કે પછી તમામ જે તૈયારીઓ અને Vadodara શહેરમાં શિવજી કી સવારી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેના માટે પણ પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. ધાબા પોઈન્ટ હોય કે ડ્રોન હોય કે પછી બોડી વોર્ન કેમેરાની સાથે પોલીસને સજ્જ કરવામાં આવી છે. ત્યારે આ Vadodara શહેરનું આ મધ્યમાં આવેલું જે સુરસાગર છે તેમાં જે સર્વેશ્વર મહાદેવની પ્રતિમા જે સુવર્ણ મઢિત છે તે આપ જોઈ શકો છો અને તે અહીંયા જે ચારેય બાજુ કહેવાય છે કે જે લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે એ નજારો Vadodara આવતીકાલે જ્યારે શિવમય બનશે, મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે શિવમય Vadodara શહેર બનશે તેના પૂર્વ સંધ્યાએ આ નજારો આપ જે જોઈ શકો છો. ખૂબ કહેવાય છે કે મોટી સંખ્યામાં કાલે આ જે શિવજી કી સવારી છે તેમાં ભક્તો આવવાના છે અને એમાં પણ આ મહાઆરતીનું દર વર્ષે આ સુરસાગર ખાતે આયોજન થતું હોય છે. ત્યારે તમામ જગ્યાઓ પર પોલીસ બંદોબસ્ત સહિત જે તૈયારીઓ છે, તૈયારીનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ સ્ટેજ તૈયાર કરી દેવામાં આવ્યો છે. અહીંથી જ બની શકે તો લગભગ રાજ્યના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવી પણ આવી શકે છે તેવી વાત અત્યારે માહિતી મળી રહી છે. પરંતુ Vadodara શહેર આવતીકાલે જ્યારે શિવમય બનવાનું છે તેના ભાગરૂપે આ શહેરને રોશનીથી સજાવી દેવામાં આવ્યું છે. અગાઉ વાત કરવામાં આવે તો જ્યારે રણમુક્તેશ્વર ખાતેથી જ્યારે શિવજી કી સવારી નીકળશે ત્યાંથી લઈને જ્યાં સુધી કૈલાસપુરી ધામ છે ત્યાં સુધી શહેરના વિવિધ પોઈન્ટો પર પોલીસનો બંદોબસ્ત તૈનાત છે. આપ જોઈ શકો છો, પોલીસ કક્ષાના ઉચ્ચ અધિકારીઓ સહિતનો એક કાફલો અહીં ખડકી દેવામાં આવ્યો છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસની ટીમ અહીં તૈનાત કરી દેવામાં આવશે. પ્રતાપનગર રોડથી લઈ જ્યાં કૈલાસપુરી ધામ છે ત્યાં સુધી તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં છે. Vadodara નો આ સુસાગર તળાવ છે તેને પણ રોશનીથી જળ હળી ઉઠ્યું છે, એટલે કે રોશની લગાવવા લાઇટો લગાવવામાં આવી છે. અને જે પ્રમાણે આ દ્રશ્યો આ સ્પાર્ક ટુડેના માધ્યમથી સર્વેશ્વર મહાદેવની પ્રતિમા આપ જોઈ શકો છો. જે મહાદેવની પ્રતિમા છે જે સુવર્ણ મર્જિત કરવામાં આવી હતી, જે સ્વામીજીનો આદેશ હતો અને આદેશ બાદ જ જે પૂર્વ પ્રમુખ છે શિવ પરિવારના સત્યમ સુંદરમ સમિતિના જે પૂર્વ પ્રમુખ છે યોગેશભાઈ પટેલ દ્વારા આ સુવર્ણ મઢિત પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. અને આવતીકાલે જ્યારે Vadodara શહેરમાં કહેવાય છે કે આજ રસ્તા ઉપર શિવજી સવારી આયોજન થઈ રહ્યું છે ત્યારે ઠેર ઠેર Vadodara શહેરને રોશનીથી સજાવવામાં આવ્યું છે કે જાણે દિવાળી જેવો માહોલ Vadodara શહેરમાં હોય તે જ પ્રમાણે તમામ જગ્યાઓ પર લાઇટિંગો લગાવવામાં છે. સાથે ઝાડ પર કહેવાય છે કે એલઈડી લાઇટ પણ લગાવવામાં આવી છે. સાંજે લગભગ 7 વાગ્યાની આજુબાજુ અહીંયા મહાઆરતી સુસાગર ખાતે થવાની છે, ત્યારે આ સુસાગરની ચારે કોર લાઇટિંગ સજાવવામાં આવ્યું છે અને હજારો ભક્તો અહીંયા મહાઆરતીમાં જોડાવાના છે. ત્યારે ચારે બાજુ Vadodara ના લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે.
મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે આવતીકાલે લગભગ બપોરે 4 વાગ્યાથી જ કહેવાય છે કે રણમુક્તેશ્વર મહાદેવથી નીકળી શિવજી કી સવારી લગભગ 7 વાગે Vadodara શહેરના મધ્યમાં આવેલું જે સુરસાગર તળાવ છે ત્યાં આવશે. ત્યાં જે સર્વેશ્વર મહાદેવની પ્રતિમા છે ત્યાં ગાડી કહેવાય છે કે આ મહાઆરતી થવાની છે. તેને લઈને Vadodara શહેરમાં અત્યારે પૂર્વ સંધ્યાએ Vadodara શહેરના જે રાજમાર્ગો છે એ રોશનીથી કહેવાય છે કે ઝળહળી ઉઠ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.